જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં. અને આજે ફરીથી એક નવા વિષય ઉપર વાત કરવાની છે. ચોમાસું જ્યારે નજીક આવી રહ્યું છે, જેમ જેમ ચોમાસું નજીક આવશે એમ ખેડૂતોના મનમાં પ્રશ્નો થશે કે ક્યારે કેવો વરસાદ થશે, વાવણીની શરૂઆત ક્યારે થશે, કયા જિલ્લામાં વાવણીની શરૂઆત થશે, તમારા વિસ્તારમાં કેવો વરસાદ થશે, સૌથી પહેલાં વાવણીની શરૂઆત ક્યાંથી થશે અને તમારા વિસ્તારમાં ક્યારે વાવણી થશે, સાથે સાથે સૌથી વધુ વરસાદ ગુજરાતમાં ક્યાં થશે અને સૌથી ઓછો વરસાદ પણ ગુજરાતના કયા વિસ્તારમાં થશે. તો સંપૂર્ણપણે વિડીયોની અંદર વિસ્તૃત આપણે વાત કરવાની છે, તો છેલ્લે સુધી જોડાયેલા રહેજો આ વિડીયોમાં. હવે સૌથી પહેલો પ્રશ્ન છે મિત્રો, વાવણીની શરૂઆત ક્યાંથી થશે? તો 2024ના વર્ષમાં વાવણીની શરૂઆત માટે અમે બે જિલ્લાનું નામ આપીએ છીએ કે જ્યાં અમારા અભ્યાસ પ્રમાણે સૌથી પહેલાં નોર્મલ ચોમાસાની અંદર ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લામાંથી વાવણીની શરૂઆત થશે. આ જિલ્લા બે એવા છે કે જ્યાં પહેલાં જ રાઉન્ડમાં વાવણીનો જે વરસાદ થશે એ બે જિલ્લામાં થઈ શકે છે. આ અમારું એક પ્રેડિક્શન છે, એક અભ્યાસ અને અનુમાન છે. તો માટે આના માટે એવું છે કે કદાચ એવા કોઈ સંજોગ બને કે જેની આપણે વાત કરશું ભવિષ્યમાં, કારણ કે આપણી પાસે તમામ જાતની માહિતી છે કે જે લોકો અત્યારે તમને વાવાઝોડાની આગાહીઓ આપતા હશે. ઘણા ન્યૂઝ ચેનલ ઉપર તમે જોશો ને તો તમને વાવાઝોડા વિશેની માહિતી ચાલુ રહેશે અને ઘણા આગાહીકારોના જે વિડીયો હોય છે એમને એ લોકો સતત શેર કરતા હોય છે. જોકે અત્યારે ચૂંટણીનો માહોલ છે, લોકસભાની ચૂંટણીનો માહોલ છે, એટલે તમને આ વરસાદ બાબતે ને ખેતી બાબતે વિડીયો નહીં આવે. જેવો ઇલેક્શનનો માહોલ પૂરો થશે એટલે તરત જ ફરીથી વાવાઝોડા વિશેની વાતો ચાલુ થઈ જશે. જોકે ખગોળશાસ્ત્રની અંદર આપણે અભ્યાસ કરતા હોય તો દરેક જગ્યાએ એનો ઉલ્લેખ કરેલો છે કે બંગાળની ખાડીમાં વાવાઝોડું ક્યારે બને છે અને અરબ સાગરની અંદર પણ ક્યારે વાવાઝોડું બને છે. તમને દેખાડવાના પ્રયત્ન કરશું આગળના વિડીયોમાં. હવે વાત કરીએ આપણે આગળ, તો જો આ વાવાઝોડાની શક્યતા છે એ પ્રમાણે વાવાઝોડું થાય અને વાવાઝોડું નિર્માણ પામે તો ગુજરાતના કિનારાની નજીકથી નીકળે એવો અત્યારે પ્રથમ અંદાજ મારીએ તો દરિયા કિનારાના કોઈ બીજા વિસ્તારમાં વાવણીની શરૂઆત થઈ શકે. જો સૌથી પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં વાવાઝોડું જ નિર્માણ પામે તો દરિયા કિનારાના બીજા કોઈ ઉપર વિસ્તાર ઉપર એ વાવાઝોડાની અસરના ભાગરૂપે વાવણી થઈ. બાકી નોર્મલ ચોમાસાની અંદર ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લામાં વાવણીની સૌથી પહેલાં વાવણીની શક્યતાઓ છે. હવે મિત્રો વાત કરીએ સૌથી વધુ વરસાદ ક્યારે થશે, તો સૌથી વધુ વરસાદ ક્યારે થશે એના વિશે તમારે 5થી 10 વર્ષના આંકડાઓને ધ્યાનમાં રાખવો પડે કે સૌથી વધુ વરસાદ છેલ્લા 5-10 વર્ષમાં ક્યાં જોવા મળે છે. તો ખાસ કરીને મિત્રો કોઈનું ધ્યાન હોય કે ન હોય અને ખેડૂતોનો આ કિસ્મત કયો કે ક્લાઇમેટ ચેન્જની અસર કયો, પણ છેલ્લા ઘણા સમયથી જનરલી જ્યાં ઓછો વરસાદ પડતો હોય એવો વિસ્તાર છે એ કચ્છ છે. તો ગુજરાતની અંદર કચ્છ વિસ્તારમાં સૌથી ઓછો વરસાદ પડતો હોય એવો આપણે ભૂતકાળમાં તમે વાતો સાંભળી હશે. તો છેલ્લા 6 વર્ષના આંકડાની ખાલી વાત કરું તો કચ્છની અંદર 186% એવરેજ વરસાદ પડ્યો છે. 186% મિત્રો એવરેજ વરસાદ પડ્યો છે. નોર્મલ જે ચોમાસું ગણાય છે એનાથી 186% છેલ્લા 5 વર્ષની એવરેજની વાત કરું છું, માત્ર એક વર્ષની વાત નથી કરતો. જો એક વર્ષની વાત કરું તો 2020ના વર્ષમાં 282% વરસાદ કચ્છ ઉપર નોંધાયો હતો. એવી જ રીતે જ્યાં સૌથી વધુ વરસાદ પડતો ધરમપુર, કપરાડા, આજે સુરતને તાપીના વિસ્તારો છે, તો દક્ષિણ ગુજરાતના આ વિસ્તારોમાં તમે સાંભળ્યું હશે કે આ ઝોનમાં સૌથી વધુ વરસાદ પડે છે. તો સૌથી વધુ વરસાદ પડતો ગુજરાતમાં જે ઝોન છે એ છે દક્ષિણ ગુજરાત અને સૌથી ઓછો વરસાદ પડતો એવો કચ્છ છે. તો સૌથી ઓછા વરસાદવાળામાં 186%ની એવરેજ છે, જ્યાંથી સૌથી વધુ વરસાદવાળામાં 119%ની એવરેજ છે છેલ્લા 6 વર્ષમાં. તો ઘણો બધો ઓછો વરસાદ પડે છે. આનાથી પહેલાંના આંકડા 149%ના અને 164%ના દક્ષિણ ગુજરાતમાં હતા, જે થોડા સમયથી સતત ડાઉન થતા જઈ રહ્યા છે, જે વર્ષ એ પ્રમાણેનું છે. સૌથી ઓછા વરસાદની હવે વાત કરીએ તો સૌથી ઓછો વરસાદ પૂર્વ અને મધ્ય જે ગુજરાત છે ત્યાં જોવા મળી રહ્યો છે. તો પૂર્વ અને મધ્ય જે સરહદ છે પૂર્વની અને મધ્ય ગુજરાત છે ત્યાં વરસાદ ઓછો જોવા મળી રહ્યો છે. સૌથી વધારે વરસાદ આ વખતે પણ કચ્છ અને સૌરાષ્ટ્રમાં જોવા મળશે, કારણ કે એ કચ્છની જે છે 186%ની એવરેજ છે, એમ ગુજરાત સૌરાષ્ટ્રની 148%ની એવરેજ છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં સૌથી સારા વરસાદ છેલ્લા 5-6 વર્ષમાં જોવા મળી રહ્યા છે. એ પ્રમાણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં સૌથી ઓછા વરસાદ જોવા મળે. આ તમામ પાસાઓને આ વર્ષનું અનુમાન સાથે બીજા મોડેલાના અભ્યાસ પ્રમાણે હું તમને આ બાબતની કે આ વર્ષના ચોમાસાની માહિતી આપવા આવવા જઈ રહ્યો છું કે સૌથી વધુ વરસાદ ક્યાં પડશે. તો કચ્છનો જે વિસ્તાર છે અને સૌરાષ્ટ્રનો વિસ્તાર છે ત્યાં 150% વરસાદ નોંધાઈ શકે. એવા કોઈ છૂટાછવાયા વિસ્તાર હોય કે જે આ આંકડા સુધી ન પહોંચે, પણ એવરેજ 150%નો આ વરસાદ જોવા મળશે. જેમાં સૌરાષ્ટ્રનો ખાસ કરીને દરિયા કિનારો, કચ્છની અને દરિયા કિનારો આ બંને સાથે રહેશે. ઉપરના ભાગ છે એમાં થોડો ઓછો વરસાદ થઈ શકે. બાકીનો જે કાંઈ વાત કરીએ તો મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં 106% વરસાદ અમારું અનુમાન છે ત્યાં સુધી 106થી 108% સુધીનો વરસાદ ત્યાં નોંધાઈ શકે છે. મિત્રો, આ છે જનરલી ઝોનની વાત છે, કોઈ એક ગામ કે તાલુકા જિલ્લાની આ વાત નથી. જનરલી ઝોનનો એવરેજ છે, તો એના વિશેની આ વાત થઈ રહી છે. ઉત્તર ગુજરાતમાં 110થી 115% સુધીનો વરસાદ નોંધાઈ શકે છે. જેમાં ખાસ કરીને અહીંયા એક ઉલ્લેખ કરી દઉં કે ઉત્તર ગુજરાતનો એક વિસ્તાર એવો હશે જ્યાં ગુજરાત, સમગ્ર ગુજરાતનો ઓછો વરસાદ ત્યાં નોંધાણો છે. કદાચ 98% કે એનાથી થોડો ઓછો વરસાદ નોંધાય એવો ઉત્તર ગુજરાતનો ઉપરનો ભાગ એટલે કે રાજસ્થાન ટચનો જે સરહદી વિસ્તાર છે ત્યાં એવરેજ કરતાં થોડો ઓછો વરસાદ નોંધાય. નબળું વર્ષ છે એવી આપણે આગાહી નથી કરતા, પણ એવરેજ કરતાં થોડો ઓછો વરસાદ નોંધાશે. હવે વાત કરીએ જ્યાં સૌથી વધુ વરસાદ આટલા વર્ષોમાં નોંધાતો હતો, જે હમણાં થોડા સમયથી જે ઓછો થતો જઈ રહ્યો છે ત્યાં, તો એની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, જે દક્ષિણ ગુજરાતનો ભાગ છે ત્યાં અમારા અનુમાન પ્રમાણે 128% વરસાદ આ વર્ષે નોંધાઈ રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં નોર્મલથી સારું ચોમાસું જઈ રહ્યું છે એવું એક અંદાજ છે કે નોર્મલથી સારા વરસાદ થશે, જેમાં સૌથી વધુ કચ્છ અને સૌરાષ્ટ્ર, ત્યાર પછી દક્ષિણ ગુજરાત, ત્યાર પછી ઉત્તર ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાત, આ રીતના જે વરસાદના આંકડાઓ છે. તો તમારી સાથે આજની વાત કરી કે સૌથી પહેલાં વરસાદની વાવણીની શરૂઆત ક્યાંથી થઈ રહી છે, સૌથી વધુ વરસાદ ક્યાં થઈ રહ્યો છે, સૌથી ઓછો વરસાદ ક્યાં થઈ રહ્યો છે. તો આ તમામ અનુમાનો અને અભ્યાસના આધારે અમે તમને શક્યતાઓ દેખાડી છે. તો આજના વિડીયોમાં આટલું જ. તમારે કોઈ પણ બાબતનો પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં આપી શકો છો, જેના કારણે અમે એના એનાલિસિસ કરી એના અભ્યાસ ઉપરથી તમારી સુધી આ બાબતની માહિતી પહોંચાડી રહ્યા છીએ અને પહોંચાડી શકીએ. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.